હાય હેલો ફ્રેન્ડ્સ, મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ડુંગળીની કચોરી અને એના સાથે બનાવીશું એકદમ ટેસ્ટી બટેકાનું શાક.
ચાલો recipe શરૂ કરીએ.
કચોરી બનાવવા માટે મેં અહીંયા દોઢ વાટકી મેંદો લીધો છે. હવે એમાં નાખું છું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક અજમો લીધો છે હાફ ટેબલ સ્પૂન. આવી રીતે હાથેથી થોડુંક મસળી લેવાનું છે અને પછી એડ કરવાનું છે. બે ચમચી હું ઘીનું મોણ નાખું છું. હવે બધી વસ્તુને સરસથી મિક્સ કરી લેવાનું છે. હવે આમાં થોડું થોડું પાણી નાખીને એનો લોટ બાંધી લેવાનો છે. તો જે રીતે આપણે પરાઠાનો લોટ બાંધી એવી જ રીતે આનો લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ પ્યાજની કચોરી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગતી હોય છે, બનાવવામાં બહુ જ સિમ્પલ છે, બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર હોય છે આમાં અને એકદમ ફટાફટ બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા મેં લોટ બાંધી લીધો છે. થોડું ઘી નાખીને સરસથી એને મસળી લેવાનું છે. હવે આ લોટને આવી રીતે આપણે રાઉન્ડ શેપમાં કરીને રાખી દઈશું અને એને સેટ થવા દઈશું. લગભગ પંદરથી વીસ મિનિટ એને સાઈડમાં રાખી દેવાનું છે. ત્યાં તક આપણે મસાલો બનાવીને રેડી કરી લઈએ. તો મસાલા બનાવવા માટે અહીંયા મેં એક પેનમાં ઓઇલ નાખ્યું છે, બેથી ત્રણ ટેબલ સ્પૂન. ઓઇલ ગરમ થાય એટલે એમાં નાખ્યું છે જીરું, થોડીક હિંગ અને અહીંયા ચારથી પાંચ મોટી સાઇઝની ડુંગળી લીધી છે, એને મેં એકદમ ફાઇનલી ચોપ કરી લીધું છે. સરસથી મિક્સ કરી લેવાનું છે બધી વસ્તુને. તો ડુંગળીને બહુ વધારે કૂક નથી કરવાની, ખાલી બેથી ત્રણ મિનિટ એને સોતે કરવાની છે. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે. હવે અહીંયા નાખું છું સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર, થોડીક હળદર, ધાણા જીરું પાવડર. સરસથી મિક્સ કરી લઈશું. બધા મસાલાને મિક્સ કરી લીધા છે. હવે એમાં એક મોટી ચમચી ચણાનો લોટ નાખું છું અને લગભગ વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલું મેં આમચૂર પાવડર એડ કર્યું છે. આમચૂર પાવડર જો ન નાખવો હોય તો તમે લીંબુનો રસ પણ એમાં નાખી શકો છો. સરસથી મિક્સ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ જ એને કૂક કરવાનું છે તાકી ચણાના લોટની કચાશ નીકળી જાય. મસાલો કૂક થઈ ગયો છે. હવે એમાં હું લીલા ધાણા નાખી દઉં છું. તો લીલા ધાણા નાખવાથી એનો ટેસ્ટ બહુ સારો લાગતો હોય છે.
હવે એને મિક્સ કરી લઈશું અને એક બાઉલમાં મસાલાને કાઢી લેવાનું છે અને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તો મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે કચોરી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. લોટને થોડોક હું મસળી લઉં છું અને હવે આમાંથી એક નાનો લોયો બનાવી લઈશું. તો આપણે પૂરી બનાવીએ એવી રીતે આની પણ પૂરી બનાવવાની છે. તો પૂરી થોડીક મોટી સાઇઝની બનાવવાની છે, કેમ કે આપણે એમાં સ્ટફિંગ કરવાના છીએ. તો ફ્રેન્ડ્સ, જે કચોરી આપણે બહારેથી લઈને આવીએ છીએ, પ્યાજની કચોરી, સેમ એવો જ ટેસ્ટ આનો પણ આવશે. તો તમે આ recipe જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં પૂરી વણી લીધી છે. પૂરી બહુ વધારે પાતળી પણ નથી અને બહુ વધારે જાડી પણ નથી. હવે બે ચમચી જેટલો મસાલો આપણે એના અંદર નાખી દઈશું અને જેવી રીતે આપણે કચોરીની કચોરી વારીએ ને ચપટી લઈને, એવી જ રીતે આને પણ ચપટી લઈને વાળવાની છે અને રાઉન્ડ શેપ એનો દેવાનો છે. તો મેં કચોરી રેડી કરી લીધી છે અને હવે એને આપણે આંગળીથી થોડુંક દબાવીને સ્પ્રેડ કરી લઈશું. આવી રીતે હથેળીમાં રાખીને થોડુંક ફિંગર્સથી આપણે એને દબાવી દબાવીને થોડીક સ્પ્રેડ કરી લઈશું, એટલે એને વણવાની જરૂર નહીં પડે. તો બસ આ જ શેપની કચોરી બનાવવાની છે અને મેં બધી કચોરી બનાવીને રેડી કરી લીધી છે. હવે એને ફ્રાય કરી લઈશું. ઓઇલને મેં પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. એકદમ લો ફ્લેમમાં કચોરીને ફ્રાય કરવાની છે અને આવી રીતે થોડુંક થોડુંક આપણે ઓઇલ ઉપરથી પણ એમાં નાખતા જઈશું, તાકી ઉપરથી પણ કૂક થતી જાય અને નીચેથી પણ કૂક થઈ જાય. આવી રીતે મને લગભગ પાંચ મિનિટ લાગી છે કચોરીને ફ્રાય કરતાં. હવે એને કાઢી લઈશું. ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે એમાં અને આવી જ રીતે મેં બધી કચોરીને ફ્રાય કરી લીધું છે. હવે બટેકાનું શાક બનાવવા માટે મેં વધારાનું તેલ એક બાઉલમાં કાઢી લીધું છે અને બે ચમચી જેટલું ઓઇલ એમાં રહેવા દીધું છે. હવે એમાં નાખું છું રાઈ જીરું અને થોડીક હિંગ. હવે મેં બે મીડિયમ સાઇઝના ટામેટાને ગ્રાઇન્ડ કરી લીધા હતા આવી રીતે ગ્રાઇન્ડરમાં અને એને પણ એમાં એડ કરી દઉં છું. તો આવી રીતે ટામેટાને ગ્રાઇન્ડ કરીને નાખવાથી બટેકાના શાકની ગ્રેવી બહુ સરસ બનતી હોય છે અને કલર પણ શાકનો સરસ આવે છે. તો તમે ટ્રાય કરી શકો છો. સરસથી મિક્સ કરી લઈશું.
હવે એક લીલું મરચું મેં નાખ્યું છે, હાફ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. ઢાંકીને બે મિનિટ કૂક થવા દઈશું. બે મિનિટ પછી આપણે ફરીથી એને થોડુંક હલાવી લઈએ. મસાલા એકદમ સરસથી શેકાઈ ગયા છે. તો આવી રીતે મસાલાને શેકીને જો શાક બનાવશો તો એનો ટેસ્ટ બહુ સારો આવતો હોય છે. હવે અહીંયા બેથી ત્રણ મીડિયમ સાઇઝના બટેકા મેં બાફી લીધા હતા, એને એમાં એડ કરું છું. નાના પીસીસમાં મેં એને કટ કરી લીધા છે. તો એકદમ ઢાબા સ્ટાઇલ જે આપણે બટેકાનું શાક ખાતા હોઈએ છીએ, સેમ એવું જ શાક બનીને રેડી થશે અને કચોરી સાથે આનું કોમ્બિનેશન એકદમ સરસ લાગતું હોય છે. હવે સ્વાદ પ્રમાણે થોડુંક મેં મીઠું એડ કર્યું છે, કેમ કે બટેકાના ભાગનું મીઠું મેં નહોતું નાખ્યું. સરસથી મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને બે મિનિટ એને શેકાવા દઈશું. બે મિનિટ પછી આપણે ઓપન કરીને ફરીથી એને હલાવી લઈએ. તો બટેકા એકદમ સરસથી શેકાઈ ગયા છે. હવે એમાં ગરમ પાણી એડ કરું છું. તો ઠંડુ પાણી એડ નથી કરવાનું, આમાં ગરમ પાણી જ એડ કરવાનું છે, એટલે કે નવસેકું પાણી એડ કરવાનું છે. સરસથી મિક્સ કરી લઈશું. ગ્રેવી બહુ વધારે પાતળી નથી રાખવાની, થીક રાખવાની છે કે આપણે કચોરી સાથે એને ખાઈ શકીએ. ઢાંકીને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસથી એક બોઇલ આવી ગયો છે અને શાક બનીને રેડી થઈ ગયું છે. હવે ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેવાના છે. તો એકદમ ગરમા ગરમ ટેસ્ટી બટેકાના શાક સાથે ડુંગળીની કચોરીનું કોમ્બિનેશન લાજવાબ લાગતું હોય છે. તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને મને કમેન્ટમાં જણાવજો કે મારી recipe તમને કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક બહુ સરસ મજાની હેલ્ધી recipe સાથે. Thanks for watching.